દાહોદના દેવગઢ બારિયા તાલુકામાં 21 કરોડના ખર્ચે વિવિધ માર્ગોના વિકાસ કાર્યોનું ધારાસભ્ય બચુભાઈ ખાબડના હસ્તે ખાતમુહૂર્ત કરાયું. રાજ્ય સરકારને ગુજરાતની વણથંભી વિકાસ યાત્રા જાળવી રાખવા બદલ અભિનંદન પાઠવ્યા. દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાના વિવિધ માર્ગોના વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત ભૂતપૂર્વ મંત્રી અને વર્તમાન ધારાસભ્ય શ્રી બચુભાઈ ખાબડના અધ્યક્ષસ્થાને કરવામાં આવ્યું હતું. આ વિકાસ કાર્યો માટે રૂપિયા 21 કરોડના ખર્ચનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ડુખલી ઉધાવળા મોટા ફળિયા માર્ગ, મોટી ખજૂરી કાળિયા ફળિયા માર્ગ, વાંદર ભુલવાણ માર્ગ, વડભેટ નવધરા પ્રાથમિક શાળા માર્ગ અને સેવનિયા સાદરા ફળિયા માર્ગ જેવા અનેક ગ્રામ્ય માર્ગોનો સમાવેશ થાય છે. આ ખાતમુહૂર્ત સમારોહ દ્વારા ગ્રામીણ વિસ્તારમાં માળખાકીય સુવિધાઓના વિકાસની દિશામાં એક વધુ પગલું ભરવામાં આવ્યું છે. આ પ્રસંગે ધારાસભ્ય શ્રી બચુભાઈ ખાબડે જણાવ્યું હતું કે તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ ગુજરાતના સર્વાંગી વિકાસ માટે જે નવી દિશા આપી હતી, તેમાં ખાતમુહૂર્ત અને લોકાર્પણ સમાન સરકાર દ્વારા જ કરવાની સંસ્કૃતિ નિરંતર જાળવી રાખવામાં આવી છે. તેમણે ઉમેર્યું હતું કે વડાપ્રધાનના નેતૃત્વ હેઠળની કેન્દ્ર સરકાર અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળની રાજ્ય સરકારની ડબલ એન્જિન સરકારના માધ્યમથી ગુજરાતે જે વણથંભી વિકાસ યાત્રા આરંભી છે, તેના પરિણામે રાજ્ય આજે દેશભરમાં અગ્રેસર અને વધુ સમૃદ્ધ બની રહ્યું છે. વધુમાં શ્રી ખાબડે ઉમેર્યું કે રાજ્ય સરકારે ભવિષ્યની જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને જિલ્લામાં વિકાસ કાર્યો શરૂ કર્યા છે, જેથી નાગરિકોને પૂરતી સગવડો મળી રહે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની આગેવાનીમાં શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારોના ગરીબ અને જરૂરિયાતમંદ પરિવારોને પાયાની સવલતો જેવી કે પાણી, માર્ગો, શિક્ષણ, આરોગ્ય અને સ્વચ્છતા જેવી આંતરમાળખાકીય સવલતો ગામડા સુધી પહોંચાડવાની વિશેષ કાળજી લેવાઈ રહી છે. તેમણે ભારપૂર્વક જણાવ્યું હતું કે રાજ્ય સરકાર ગામડાઓના સર્વાંગી વિકાસ માટે સંપૂર્ણપણે કટિબદ્ધ છે.
દેવગઢ બારિયા તાલુકાના મારા મત વિસ્તારની અંદર જૂના રસ્તાઓને રીડામર કરવા, નવા રસ્તાઓ અને બ્રિજ, કુલ 62 જેટલા કામો ગઈકાલે પણ મેં 21 કામોનો શુભારંભ કર્યો છે. બાકીના આજે કરી રહ્યા છે અને આવતીકાલે કરીને આ 3 દિવસની અંદર 62 નવા રસ્તા, જૂના રસ્તા અને રીડામર બ્રિજ બનાવી રહ્યા છે અને આ કુલ મળીને 95 કરોડ રૂપિયાના ખર્ચે ગામડાની સમૃદ્ધિ માટે તૂટેલા રસ્તા, જૂના રસ્તા, 7 વર્ષના હતા એવા રીડામર અને નવા જે અમારા સરપંચોની માંગણી હતી એ પણ અમે કરી રહ્યા છે. આગામી દિવસોની અંદર ભારત સરકારની યોજનાના માધ્યમથી જે કંઈ રસ્તાઓ નવા કરવાના છે એ તમામ રસ્તાઓ કરીને આ વર્ષની અંદર પરિપૂર્ણના સંકલ્પ સાથે વિકાસની યાત્રાને દેશના વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદી અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં વિકસિત ભારતને આગળ વધારવાના સંકલ્પ સાથે દેવગઢ બારિયા વિધાનસભાની અંદર હું મારી સાથે મારા જિલ્લા સભ્યો, તાલુકા સભ્યો, સરપંચો, કાર્યકરો બધા સાથે મળીને આ ખાતમુહૂર્તના કામ અમે કરી રહ્યા છીએ.